Praise the Lord. Hallelujah. Good morning, સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. આપણી પાસે બહુ સુંદર પ્રભુનું વચન છે ને જુઓ, જે તારો પૂર્વમાં તેઓએ જોયો હતો તે તેઓની આગળ ચાલતો ગયો ને બાળક હતો તે સ્થળ પર આવીને થોભ્યો. Hallelujah, praise the Lord. ને જુઓ, જે તારો પૂર્વમાં તેઓએ જોયો હતો તે તેઓની આગળ ચાલતો ગયો ને બાળક હતો તે સ્થળ પર આવીને થંભ્યો. Hallelujah, praise the lord. વાલા મિત્રો, આ માસ આપણને વિશેષ કરીને પ્રભુ ઈસુ તરફ દ્રષ્ટિ રાખવા માટે વધારે સૂચવે છે, વધારે બતાવે છે. અને ઘણી બધી નિશાનીઓ આપણી પાસે છે, જેમાં આ એક એવી સર્વશ્રેષ્ઠ નિશાની પણ આપણે ગણી શકીએ કે જે આપણે બધા જ ઘરે તારો પણ લગાવીએ છીએ અને એ નિશાની રૂપ છે કે પ્રભુ જન્મ્યા છે. હાલેલુયા. અને આપણે બધા જ વિશ્વાસ કરીએ છીએ, કોઈ એવું નથી કે વિશ્વાસ નથી કરતું કે પ્રભુ નથી જન્મ્યા. બધા જ જાણે છે કે વિશ્વાસ પ્રભુ વિશ્વાસ કરીએ છે કે પ્રભુ ઈસુનો જન્મ થઈ ચૂક્યો છે. હાલેલુયા. આજથી બે હજાર અને પચીસ વર્ષ પહેલાં. હાલેલુયા. અને બસ એવી જ રીતના કે જે વિશ્વાસ આપણે રાખ્યો છે કે તેમનો જન્મ થયો છે આપણા માટે, તારણને માટે, આપણા બચાવને માટે, આપણને પાપમાંથી છોડાવવાને માટે, આપણે નવું જીવન, અનંત જીવન અને વર્ષોના વર્ષ, હજારો વર્ષ તેમની સાથે રહેવાને માટે પ્રભુએ જે આખી યોજના તેમણે આપણે માટે આપી છે, એના ભાગીદાર થવાને માટે તેમને દેવના દીકરા તરીકે કબૂલ કરીને આપણે તેમના બાળકો બની શકીએ, બની જઈએ એવો આપણને અધિકાર આપ્યો છે. અને એ સર્વ યોજનાઓ પર વિશ્વાસ કરતા આપણે આપણા વિશ્વાસમાં પણ મજબૂત બનીએ, વિશ્વાસ કરીએ, વિશ્વાસમાં મજબૂત કરીએ અને સાથે આ માસમાં આપણે તેમની પાછળ ચાલનારા બનીએ. કેવળ વચન સાંભળનાર નહીં કે વચન બોલનાર નહીં, પણ વચન પાળનારા અને તેનું તેને જીવનમાં અનુકરણ કરનારા આપણે હોવા જોઈએ, નહીં? પ્રેઝ. હું ઘણી વાર કહું, હું એક એક્ઝામ્પલ આપું છું, જ્યાં કંઈ બહાર ગયો હોઉં ત્યાં, કે વચન જાણીએ છીએ, વચન વાંચ્યું છે, વચન જાણીએ છીએ અને વચન વાંચ્યું છે, પણ જીવનમાં નહીં પાળ્યું. કેવી રીતના? કે તમે બીમાર છો, હોસ્પિટલમાં ગયા, ડૉક્ટરે દવા આપી, ગોળીઓ આપી, દવામાં લિક્વિડ સીસી આપી અને આપણે આપણા શોકેસમાં એને મૂકી દીધી અને આપણે એને જોઈએ છે સવાર, બપોર ને સાંજ, પણ આપણે એને લેતા નથી, તો શું થશે? જે પ્રમાણે સાજાપણું આપણા શરીરને ડૉક્ટરે આપણી દવા પ્રમાણે મળવું જોઈએ એ પ્રમાણે મળતું નથી. એક્ઝેક્ટલી એવી જ રીતના જ્યાં સુધી આપણે વચન નથી પાળતા અને વચન પાડીને જે પ્રમાણે શુદ્ધતાના ધોરણ પ્રમાણે આપણે નથી ચાલતા ને જે પ્રમાણે આપણે આપણો પોતાનો વધસ્તંભ ઉંચકીને પ્રભુની પાછળ ચાલવાનું છે આપણે નથી ચાલતા, તો ઈશ્વરની યોજનાઓથી આપણે ઘણા દૂર થઈએ છીએ. આપણે આપણા મનને આપણે સંતોષ માની લઈએ છીએ કે આપણે ચર્ચમાં જઈએ છીએ, આપણે બાઇબલ વાંચીએ છીએ, આપણે દાન આપીએ છીએ નહીં, અને ઘણા બધા જગાઓ પર આપણે સંગતમાં જઈએ છીએ, પણ આપણું વલણ બદલાતું નથી, આપણું જીવન નથી બદલાતું. મેં એક વખત કહ્યું હતું નહીં કે વિશ્વાસી તારણ પામેલા લોકો પણ છે, પણ ઘણા બધા પાસે જે જૂની જ આંખો છે એ તમને જૂની આંખોએ જ જોતા હોય. એવી રીતના નહીં, સંપૂર્ણ બદલેલા, આપણને બધું નવું જ દેખાવું જોઈએ. અને નવી આંખો અને નવું શરીર તો મળશે તો જો કોઈ આપણા દુશ્મનો પણ હશે તો આપણે એમને માફ કરી શકીશું અને જે કંઈ તે કરશે એ એમનો બદલો ઈશ્વર જોશે, આપશે. આપણે તો તેમના માટે તેમના વચન પ્રમાણે પ્રાર્થનાઓ કરવાની છે, તેમનું મન બદલાય. હા, ચોક્કસ પ્રભુ બચાવશે તેમના હુમલાઓથી, તેમના ઘાતે, કેમ કે પ્રભુ જાણે છે કયા સમયે કોના માટે શું કરવું જોઈએ. એ જરા પણ અજાણ નથી, એ જરા પણ અજાણ નથી. ગેથસેમાની વાડીમાં પિત્તર એક સિપાહીના કાન કાપી નાખે છે અને પ્રભુ એને ત્યાં ત્યાં એ છેલ્લો ચમત્કાર જાણે કહીએ એ સાજો પણ સાજા કરી દે છે કે શું કહે છે, મારા પિતાને ફોન, મારા પિતાને હું કહીશ તો શું એ દૂતોની બાર ફોજ મોકલી નહીં આપે? પણ ઘણી બધી વાર આપણી શક્તિઓને જે પ્રભુએ આપણને આપેલી છે એને દુરુપયોગ ના કરતા.
આપણે સારા કામોને માટે કરીએ એ પણ બહુ જરૂરી બાબતો છે. ઘણા બધા આજે લોકો એવા છે, તમે જોશો દરેક જગ્યા પર વાર તહેવારે અથવારે અથવા તો જાણે ઇવન ને ઓડ દિવસોમાં જાણે ચર્ચમાં આવતા હોય એવું લાગે નહીં? અને પ્રભુનું ભજન કરવાના માટે ઇવન ને ઓડ દિવસોમાં એક દિવસ મહિનામાં આવી ગયા, પ્રભુ ભોજન લઈ લીધું, એટલે પછી તમને આવતા મહિને જ જોવા મળે. ક્ષમા કરજો, હા, આ કોઈને કહેતો નથી, પણ જસ્ટ એક જનરલ વાત કરું છું. અથવા ક્રિસમસ આવવાની હોય અને અથવા ઈસ્ટરનો સમય શરૂઆત થવાનો હોય તો બધા તમને દેખાવાના શરૂઆત થાય નહીં? અથવા તો ઘરમાં લગ્ન પ્રસંગ આવવાનો હોય અને તો બધા દેખાવાની શરૂઆત થાય. અને ઘણી બધી, મતલબ કે કહેવાનો મતલબ એવું છે કે ઘણી બધી જગતની રીતે લાભ આપણે લેવાનું શીખ્યા છે, પણ પ્રભુ પાસે એવું નહીં ચાલે. અહીં કદાચ જગતમાં જગત પ્રમાણે બધું ચાલી જાય, ચલાવી લેવામાં આવે કે પછી વગ શાક કે મોટા દાનો આપીને આપણે આપણી બધી બાબતોને ફેરવી શકીએ છીએ, ઘણું બધું કરી શકીએ છીએ. તમે જાણો છો, જોઈ શકીએ છીએ અને ઘણું બધું થઈ શકે માણસો દ્વારા એ બધું આપણે જાણીએ છીએ. પણ ઈશ્વરના રાજ્યમાં કોઈ પક્ષપાત નથી. ત્યાં આધીનતા, આજ્ઞા પાલન, નિયમિતતા અને ઈશ્વર પ્રત્યેનો પ્રેમ એમના હૃદયમાં કેટલો છે એ દેખાય છે નહીં? કેમ કે તેમણે વિધવાની બે દમણી પણ જોઈ. ત્યાં ઘણા બધા શ્રીમંતો આવ્યા હતા, એટલે એનો મતલબ એવો નથી કે શ્રીમંતોની તેમણે અવગણના કરી, પણ તમે ઓછું આપો છો, વધારે આપો છો, એના કરતાં ઈશ્વર કેવા મનથી આપો છો, કેટલો પ્રેમ કરો છો, એ બાબતોને વધારે નોંધમાં લે છે. અને આજે સવારમાં આપણે પણ એ બાબતમાં નોંધમાં રાખીએ કે મારા પ્રભુ મારા જીવનમાં કઈ બાબતો નોંધમાં લેવા માગે છે, કઈ બાબત એવી છે કે જે મારા પ્રભુને પસંદ નથી, કઈ બાબત એવી છે કે જેના દ્વારા મારા ઘરના આશીર્વાદો રોકાઈ ગયા છે, કઈ બાબત એવી છે કે જેના લીધે મારા પર મારા પ્રાર્થનામય જીવનમાં તકલીફો ઉત્પન્ન થઈ છે, કઈ બાબતો એવી છે કે જે મારા જીવનની અંદર મને આત્મિક રસ્તાઓથી દૂર કરી રહી છે. જ્યારે આપણે પોતે શોધીએ છીએ, પ્રભુને પ્રાર્થના કરીએ છીએ, ત્યારે પ્રભુ બતાવે છે, ખરેખર પ્રભુ બતાવે છે.
અને જ્યારે ઈશ્વર બતાવે છે, પ્રભુ બતાવે છે, અને આપણે જ્યારે એને સ્વીકારી લઈએ છીએ, ઘણા બધા લોકો નથી સ્વીકારતા. પ્રભુનું વચન કહે છે જ કે એવી પણ એક પેઢી આવશે કે જે પોતાને પવિત્ર જ કહેશે કે અમે પવિત્ર જીવન જ જીવીએ છીએ, પણ પ્રભુની દ્રષ્ટિ પ્રમાણે કોઈ પવિત્ર નથી, બધાએ પાપ કર્યા છે. પણ આ તો તેમની કૃપા છે, દયા છે, તેમના ઉપર વિશ્વાસના કારણે આપણે ન્યાયી થયા છે. Hallelujah, praise the lord. આવું એક નાની પ્રાર્થના સાથે આપણે દિવસની શરૂઆત કરીએ. Hallelujah, praise the lord. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. આભાર માનતા આ દિવસમાં આગળ અમે ખાસ વધવા માંગીએ છીએ પ્રભુ. પ્રભુ, હૃદયમાં આનંદ છે, ઉમંગ છે, તમારા જન્મોત્સવનો મહિનો છે, એથી વિશેષ તમે અમને જીવતાઓની ભૂમિ પર રાખ્યા છે, સાજા ભલા તંદુરસ્ત રાખ્યા છે. અને ખાસ કરીને પ્રભુ, તમે એવા મોટા મોટા આશીર્વાદો અમારા જીવનમાં ઉમાર્યા છે કે જેની અમે રાહ જોઈ રહ્યા છે. એના માટે અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ પ્રભુ. પ્રભુ, આ માસમાં અમે વિશેષ પ્રાર્થના કરીએ છીએ, કોઈ લોકોની આંખમાં આંસુઓ ન રહે પ્રભુ, કોઈનું મન ઉદાસ ના રહે પ્રભુ. અને દરેકને જે પ્રમાણે જોઈએ છે પ્રભુ, જે વાનાની અગત્યતા છે અને જે પ્રમાણે તમારા ધોરણ પ્રમાણે નાતાલ ઉજવવાને માટે તેમની પાસે ખૂટતું છે પ્રભુ, એ ખોટ તમે તેમની પૂરી પાડજો. તે ઘરોના યહોવા હીરે તમે બનજો પ્રભુ, અને દરેક ઘરના યહોવા તમે પાળક બનજો, જેથી કરીને કોઈ વાનાની ખોટ પડે નહીં પ્રભુ, એવી અમે તમને અરજ કરીએ છીએ. ખાસ પ્રભુ, જ્યારે આ સંગતમાં તમારા ઘણા બધા લોકો અલગ અલગ જગ્યાએથી સાંભળી રહ્યા છે, ત્યારે પ્રભુ પ્રાર્થના પણ કરીએ છીએ કે હજી વધારે લોકો સુધી આ પ્રભુ સંગતો, ઓડિયોસ પહોંચે પ્રભુ. જે રૂકાવટો આવી રહી છે પ્રભુ પિતા, જે મતભેદો આવી રહ્યા છે પ્રભુ પિતા, અને જે એકબીજા પ્રત્યેની નફરતો આવી રહી છે પ્રભુ, જેના કારણે તમારું કામ રૂંધાઈ રહ્યું છે અને પ્રભુ શૈતાન તેનો લાભ લઈ રહ્યો છે પ્રભુ. અને પ્રભુ તમારી વાતોને અને તમારી સુવાર્તાની વાતોને પ્રભુ પિતા અટકાવવા માટે પ્રયત્ન થઈ રહ્યા છે, ત્યારે અમે વિનંતી કરીએ છીએ પ્રભુ, એ બધી જ બાબતો તમે દૂર કરજો. ખ્રિસ્તમાં બધાને એક કરજો પ્રભુ, એક શરીર કરજો પ્રભુ. ચોક્કસ દરેક સેવક અને સેવિકા અને દરેક વિશ્વાસીઓ એક મન એક ચિત્ત ના થાય. જગત પ્રમાણે ઘણી બધી રીતે લોકો હાસ્યાસ્પદ ગણે અથવા તેઓ માની ન શકે, પણ પ્રભુ જેમ તમે સારાને કહ્યું છે કે શું યહોવાને કંઈ અશક્ય છે? અને પ્રભુ અમે પણ એવી રીતના જ પ્રભુ વિશ્વાસ કરીએ છીએ પ્રભુ કે તમને બધું જ શક્ય છે. અને અમે બધા જ ભેગા મળીને પ્રભુ એક એવો પરમેશ્વર પિતા એવી ઉત્તમ આત્મિક જાગૃતિ લાવી શકીએ કે જેના દ્વારા ઘણા બધા લોકોને તમારા વિશ્વાસ પર અમે કાયમ કરી શકીએ, વિશ્વાસમાં લાવી શકીએ. ખોવાયેલા પ્રભુ ઘણા બધા ઘેટાઓ પાછા તમારી તરફ ફરી શકે એવી અમે પ્રાર્થના કરી છે. હા, જે પ્રમાણે તમારું વચન શીખવાડે છે એ પ્રમાણેની સુવાર્તાઓ અમે આપી શકીએ, એ પ્રમાણેના બોધ આપી શકીએ. અને કંઈ પણ એવું નહીં પ્રભુ કે જે અમારી ઈચ્છા પ્રમાણેનું હોય, અમારી બુદ્ધિ પ્રમાણેનું હોય કે જગતના લાભ પ્રમાણેનું હોય, એ પ્રમાણે નહીં, પણ પ્રભુ તમને જેમાં મહિમા મળે એ બધી બાબતો અમે પ્રગટ કરીએ, એ પ્રમાણે ચાલીએ, એ પ્રમાણે અમારી સંગતિમાં હોય, એ પ્રમાણે અમારા પ્રભુ મંદિરમાં હોય અને એ પ્રમાણે અમારા ઘરોમાં, અમારા જીવનમાં, આત્મિક જીવનમાં હોય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય વહેલું આવે એવું તમે થવા દો. તમારા લોકોને તમારી એ શાંતિ આપજો, દરેક વિશ્વાસીઓને એ શાંતિ આપજો કે જે જગત પામી શકતો નથી. કોઈના મન હવે પછી ઉદાસ ના રહે, દરેકના આંખના આંસુઓ આનંદમાં બદલાઈ જાય અને પ્રભુ દરેક માદાઓ સાજા થઈ જાય પ્રભુ પિતા. કોઈ બિછાના હેઠળ ના રહે અને કોઈ દુઃખી ના રહે, કોઈ હતાશ ના રહે, કોઈ નિરાશ ના રહે પ્રભુ. તમામ પ્રકારના લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો ખાલી જ કરવામાં આવે. કારાવાસમાંથી પણ તમારા બાળકોને છુટકારો મળે, અશક્ય બાબતો શક્યતામાં બદલાઈ જાય. દરેકના નોકરી ધંધા રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરજો અને ખાસ કરીને પ્રભુ તમે તમારા લોકો જે તમારા ઉપર પ્રેમ રાખે છે પ્રભુ એમને નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, ઘરનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, મકાનનો દેશ વિદેશમાં આશીર્વાદ આપજો, જુદી જુદી પરીક્ષાઓ પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ. અને ખાસ કરીને તેમના પ્લોટ વેચાય, મકાન વેચાય, મકાન ખરીદાય અને જે કંઈ સારા ઉત્તમ વાનાની જરૂર હોય તે તમે તેમને પૂરા પાડજો. તેમને વિદેશ જવું છે તો વિદેશ જવાના માર્ગોને પણ તમે પ્રભુ તમે ખુલ્લા કરજો. ભણવા માટે, નોકરી કરવા માટે, પ્રમોશન માટે તેમજ આઈએલટીએસના બેન્ડ આપજો. દેશ વિદેશની અંદર પ્રભુ તમારા બાળકો વધતા જાય પ્રભુ એવી અમે પ્રાર્થના કરીએ છીએ. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો. સર્વ તમારા લોકોની સેવાઓને જે સેવા કરે છે એની સેવાઓ આશીર્વાદિત થાય, ઘણા બધા આત્માઓ જીતાય પ્રભુ, ઘણા બધા એક મન એક ચિત્ત ના થાય. અમારા ઘરોનું, અમારી સેવાઓનું અને પ્રભુ અમારા બાળકોનું ભરણ પોષણ તમે કરજો, રક્ષણ કરજો અને જોઈતા વાનાઓ તમે પૂરા પાડજો એવી અમે ખાસ પ્રભુ તમને અરજ અને પ્રાર્થના કરીએ છીએ. જેઓ ગેરમાર્ગે દોરાયા છે, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, લગ્નને પ્રભુ તુચ્છ ગણ્યું છે પ્રભુ પિતા, અને પોતાના શરીરને પ્રભુ અપવિત્ર કર્યું છે, ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ કે ફરી એકવાર તમે તેમને ક્ષમા આપો, તમારી તરફ દોરી લાવો. અમારી પ્રાર્થના દ્વારા, અમારા વચનો દ્વારા પ્રભુ, અમારા દ્વારા અપાતા વચનો દ્વારા અને અમારી નાની સેવાઓ દ્વારા એવું તમે થવા દેજો. પ્રભુ, તમારા સેવકની મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદિત કરજો. મીડિયા દ્વારા થતી સેવાને આશીર્વાદિત કરો, વોટ્સઅપ, ફેસબુક અને યુટ્યુબ દ્વારા સેવાને આશીર્વાદિત કરો. અને પ્રભુ તમે ખાસ બુધવાર શુક્રની સંગતોને આશીર્વાદિત કરો. અને છેલ્લી એક બાબત જે અમારી પાસે અમે તમારી પાસે માગી છે, હવે બહુ જૂજ દિવસો રહ્યા છે પ્રભુ, ત્યારે અમે તમને વિનંતી કરીએ છીએ એ છેલ્લી માંગણી પણ પ્રભુ તમે અમારા માટે પૂર્ણ કરજો. જે એવો આ સંગતમાં છે તે બધાને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો, પાપોની ક્ષમા કરજો, ખોરાક વસ્ત્ર અન્ન પડી આપજો અને સાંજે આભાર માન્ય તેડી લેજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.